ડીસા શહેર અને તાલુકાના લોકોને આધાર કાર્ડ અપડેટ કરાવવા હાલમાં સરકારી કચેરીના ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. છેલ્લા ઘણા દિવસથી આધાર કાર્ડ સેન્ટર ઉપર છેલ્લા પાંચ છ દિવસથી લોકોની લાંબી લાંબી લાઈનો લાગી રહી છે, જેનું કારણ છે કે અહીં આધાર કાર્ડ નીકળવા માટે આવતા અરજદારોને માત્ર પાંચ છ કલાક લાઈનોમાં ઊભા રહીને સર્વર ડાઉન છે તેવું કહીને પાછું જવા માટે મજબૂર બનવું પડ્યું છે. આગામી ગરમીમાં પણ અત્યારે સવારથી જ લોકો આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે લાઈનોમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે, પરંતુ તેમ છતાં આધાર કાર્ડ અપડેટ ન થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે દરેક પ્રકારના કામ માટે આધાર કાર્ડ ફરજિયાત બની ગયું છે, ત્યારે લોકોને આધાર કાર્ડ નવા બનાવવા અને અપડેટ કરાવવા ડીસા મામલતદાર કચેરી ખાતે લોકોનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ડીસામાં એક બે બેંકોની શાખાઓમાં આધાર કાર્ડ સેન્ટર ચાલે છે, જેમાં પણ શનિ રવિની રજા, જાહેર રજા સહિતના પ્રશ્નોના કારણે લોકો મામલતદાર કચેરી કમ્પાઉન્ડમાં આવેલા આધાર કાર્ડ સેન્ટર પર સવારથી જ મોટી સંખ્યામાં ઊભા રહેતા નજરે પડી રહ્યા છે. અત્યારે દરેક શાળાઓમાં આધાર કાર્ડ અપડેટ ફરજિયાત કરી દેવામાં આવી છે, જેના કારણે સવારે છ વાગ્યાથી માંડીને સાંજે પાંચ વાગ્યા સુધી મામલતદાર કચેરી ખાતે મોટી સંખ્યામાં અરજદારો પોતાના બાળકો સાથે મામલતદાર કચેરી ખાતે કાળઝાળ ગરમી વચ્ચે પણ લાઈનોમાં ઉભેલા નજરે પડી રહ્યા છે. જેમાં પણ છેલ્લા કેટલાય દિવસોથી લોકોનો ખૂબ જ ઘસારો વધી જતા દરરોજ માત્ર ત્રીસ જ લોકોને ટોકન આપવામાં આવે છે, જેના કારણે દૂર દૂર ગામોમાંથી આવતા અન્ય લોકોને ધક્કો પડે છે. તો ક્યારેક પ્રિન્ટર બગડેલું હોય છે સહિતના અનેક પ્રશ્નોના કારણે આ સેન્ટર પર રેગ્યુલર રીતે ચાલતું નથી, જેથી લોકોની હાલાકી ઓર વધી જાય છે અને દરરોજ સોથી વધુ લોકોને ધક્કા ખાઈને પરત જવું પડે છે. એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ આટલી ગરમી વચ્ચે પણ વાલીઓ પોતાના બાળકો સાથે લાંબી કતારોમાં ઉભેલા નજરે પડી રહ્યા છે. મામલતદાર કમ્પાઉન્ડ ખાતે સવારથી જ લાઈનોમાં ઉભેલા લોકો જણાવી રહ્યા છે કે છેલ્લા પાંચ દિવસથી અહીં રોજે રોજ ધક્કા ખાવા પડે છે. દૂર દૂરથી અરજદારો આવતા હોવા છતાં સાંજ સુધી આધાર કાર્ડ અને તેમનો નંબર આવતો નથી, જેના કારણે છેલ્લા પાંચ દિવસથી માત્ર લાઈનોમાં ઊભા રહીને આધાર કાર્ડ નીકળ્યા વગર જ પરત પોતાના ઘરે જવું પડે છે, જેના કારણે હાલમાં અહીં આધાર કાર્ડ કઢાવવા આવતા લોકો રોષે જોવા મળી રહ્યા છે.